ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ ધ લાસ્ટ ઇમ્પ્રેશન એવું કહે છે સવારનો પહેલો વિચાર પરમાત્માથી યુક્ત હોવો જોઈએ સવારના ઉઠતાની સાથે કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ હાથની હથેળીમાં ભગવાનના દર્શન કર ભગવાન આમાં રહેલો છે

દીવાબત્તી થાય અથવા તો લાઈટ જેવી ઓન કરે ને લોકો એટલે ઘણા વડીલો આમ હાથમાં જોવે પગે લાગે હવારહાંત મંદિરે આપણે જવાનો રિવાજ ખેતર જઈએ આપણે કામે જઈએ તોય મંદિરે જઈ આમ પાઘડી ઉતારી ભગવાનની સામે પાઘડી ઉતરે સદગુરુની સામે આપણે પાઘડી ઉતારીને પગે લાગીએ પ્રણામ કરીએ આપણે અને પછી સાંજે આરતી ટાણું થાય ઝાલર ટાણું થાય ત્યારે વળી પાછા મંદિરે જઈએ અને જવું જોઈએ બપોરા કરતા હોઈએ ખેતરમાં કોઈ જાડવાના છાંયે બેઠી બેહીને ઘરેથી જે ભાતું લાવ્યા હોય અથવા તો ભતવારી આવી હોય તો ભગવાનનું સ્મરણ કર્યું એટલે ધોરીએ હાથ ધોઈ મોઢું ધોઈ ગામડામાં તો કે મોઢું વિસળી હાથ ધોઈ મોટું વિસળી અને પછી એ બપોરા કરવા બે તોય ઠાકર ધણીને યાદ કરે અને યાદ કરવો જોઈએ અહમ વૈશ્વારો ભૂતકામાશ્રિતા પ્રાણાપાન સમાયુક્ત ચતુર્વિધમ ચતુર્વિધ શ્લોક આવડે તોય ઠીક ન આવડે તોય ઠાકરધણીને યાદ કરી ભગવાને ગીતામાં કહ્યું યત્સનાસીજુસી દદાશી યત તપસ્યસી કૌનતેય તત્વ મદર્પણમ રામાયણમાં કહે છે તુમ હિ નિવેદિત ભોજન કરહી પ્રભુ પ્રસાદ પટભૂષણ ધરહી ભોજન વખતે આપણે પહેલા ભગવાનને ધરીએ ઠાકર ધાળી થાય ભગવાનને ભોગ સામગ્રી ધરીએ અને ભગવાનને અર્પણ કર્યા પછી એને પ્રસાદ કહેવાય ભગવાનને અર્પણ કર્યા પછી એ પ્રસાદ બને પ્રસાદ એ સર્વ દુઃખાના હાનિરસ્યો ઉપજાય તો સવારના ઉઠતાની સાથે ભગવાનનું સ્મરણ કરો બપોરે જમતી વખતે ભગવાનનું સ્મરણ કરો અંગ્રેજીમાં એમ કે હી ઇઝ અનસીન ગેસ્ટ એટ યોર એવરી મીલ તમે જ્યારે પણ ભોજન કરવા બેસો ત્યારે એક અદ્રશ્ય અતિથિ છે આપણે ત્યાં અતિથિ દેવો ભવ એવું માનીએ મહેમાનને આપણે ભગવાનનું રૂપ ગણીએ અને પહેલાં એને જમાડીએ અને આમ તો ભગવાન છે ને એ મહેમાન નથી માલિક છે આપણી સંસ્કૃતિમાં એ માલિક છે એટલે પહેલાં એને બ્રહ્મા અર્પણ કરી અને પછી આપણે પ્રસાદ લઈએ જમતી વખતે ઈશ્વરને યાદ કરવાના પ્રભુને યાદ કરવાના

અન્નક્ષેત્રમાં તમે જાઓ ત્યાં જ નહીં તમારે ઘરે જ નિયમ જ લઈ લો એઠું નહીં છોડીએ અન્નનો બગાડ નહીં કરી ખરેખર અન્નનો એ દાણો જ્યારે એઠું છોડો નહીં જ્યારે ગટરમાં જાય ને ત્યારે અનાજનો દાણો રોતો હોય છે રડતો હોય છે કેલા છ આઠ મહિનાની જાત્રા પછી હું તારી થાળીમાં આવ્યો ખેતરમાં આટલા મહિના મેં તપ કર્યું અને પછી દાણા પાક્યા અને પછી ત્યાંથી ખળાવાડમાં આવ્યા અને ખળાવાડમાંથી પછી પાછા પુલા શેઠની દુકાને ભોગ્યા ત્યાંથી વળી પાછા તમે લીધા ઘરે લઈ આવ્યા માથડા વઢાવી અમે ડુંડા લણ્યા ਏ ਮਾਥੜਾ ਵਢਾਵੀ ਅਮੇ ਘੰਟੀਆਂ ੜਾਣਾ ਰੇ ਚੂਲੇ ਚੂਲੇ ਰੇ ਛੜਿਆ ਨੇ ਪਛੀ ਪੀਰਸਾਣਾ ਪਣ ਜਮ ਨਾਰਾ ਕੋਈ ਨਾ ਮੜਿਆ ਰੇ ਜੀ ਓ ਮੈਂ ਚੂਲੇ ਰੇ ਛੜਿਆ ਨੇ പക്ഷേ ജി ബുണിയാ ഉഭാ പട

તો પછી અન્નને અને દાંતને વેર થાય એટલે એઠું નહીં છોડવાનું બગાડવાનું નહીં આપણે જ્યારે પડતું મૂકીએ અન્ન બગાડ કરીએ ત્યારે દુનિયાના કોઈક માણસને ભૂખ્યો રાખવાનું અજાણતા પાપ પણ કરીએ છીએ આપણે ભગવાનની દયા છે વાલે બાકી આફ્રિકાના ને અમુક અમુક દેશોની સ્થિતિ તમે જુઓ ત્યાં જે રીતે માણસ અન્ન માટે ટળવળે છે દાણા દાણા માટે ટળવળે છે એટલે હેઠું નહીં છોડવાનું એક જગ્યાએ મેં આમ હાથ વળી ઊંચા કરીને આમ પ્રતિજ્ઞા કરાવી કે અમે જમીએ ને ત્યારે થાળીમાં એઠું નહીં છોડીએ તો એક ભાઈએ આમ હાથ ઊંચા કરેલા નહીં આગળ બેઠો તો એટલે મને બરાબર ખ્યાલ કે આણે હાથ ઊંચા કર્યા છે અને આણે નિયમ લીધો કથામાં અને પછી જમવાનું ટાણું થયું ને તો બધા જમતા હતા હું વળી આંટો મારવા નીકળ્યો પંગતમાં તો એ ભાઈ શરૂઆતમાં જ બેઠેલા તો થાળીની બહાર એને બધું લગભગ જમવાનું પૂરું થવા આવ્યું હતું તો આને પડતું મૂકેલું અને આમ થાળીની બહાર મૂકી રાખેલું એટલે મેં કીધું તે તો હાથ ઊંચા કર્યા હતા એ કે નહીં આજે તે હાથ ઊંચા કર્યા હતા એઠું નહીં છોડું થાળીમાં તો કે થાળીમાં ક્યાં છે એ કે બહાર છે જો થાળીમાં એઠું નહીં છોડવાની પ્રતિજ્ઞા હતી ને અને થાળીમ નથી છોડ્યું થાળીની બહાર છોડ્યું એ એવા ખેલ નહીં કરવાના ભાઈ પ્રતિજ્ઞા કરીએ સંકલ્પ કરીએ એટલે પ્રામાણિકતા સાથે એને વળગી રહેવાનું હા કોઈક એની અંદર એવા એવા કોઈ કારણો હોય કે એને કારણે તમારા આરોગ્યને અનુકૂળ ન આવતું હોય તમારી પ્રકૃતિને માફક ન આવતું હોય ને કોઈક તમને પરાણે દઈ દે તો એમાં પૂરો તમારો વાંક નહીં ત્યારે પછી શરીરનું સ્વાસ્થ્ય વધારે મહત્વનું છે એ વાત સાચી કારણ કે હું આવી રીતે આમ જડતાપૂર્વક મારા નિયમને વળગીને હેરાન થયો છું પછી એક મહાત્માએ મને હાથમાં પાણી લેવડાવીને બાપુ ઉલટો સંકલ્પ કરાવ્યો કે હવે તમારી પ્રકૃતિને અનુકૂળ ન હોય એ છોડી દેવાનું નિયમ લ્યો કારણ કે તમારું સ્વાસ્થ્ય વધારે મહત્ત્વનું છે તમારે કથા કરવાની હોય તમારે સતત ફરવાનું હોય કીધું એટલે નિયમોમાં જડતા પણ ન હોવી જોઈએ એક જાગૃતિ એક વિવેક પણ હોવો જોઈએ પણ આપણી મનમાં ભાવના આપણે પાક્કી રાખવાની કે ખોટો અન્નનો બગાડ ન થાય ટેવ ન પડવી જોઈએ જૂઠું છોડી દેવાની એઠું છોડી દેવાનું એ પ્રભુનો પ્રસાદ છે તમે પ્રારંભે પ્રભુને યાદ કર્યા છે પ્રસાદનો બગાડ ન થાય તો સવારના ઉઠો ત્યારે ભગવાનનું સ્મરણ કરો ભોજન માટે બેસો ત્યારે પ્રભુને યાદ કરો રાત્રે સુતા પહેલા ભગવાનને યાદ કરો કોઈ ભૂલો થઈ હોય દિવસ દરમિયાન તો એના માટે પ્રભુથી ક્ષમા ચરણ વા કાય જમ કર્મ જમવા શ્રવણ નયન જમવા માન સંવા પરાધમ વિહિત વિહિત વા સર્વમે તત્મસ્વ જય જય કરુણા શ્રી મહાદેવ શંભો જે કંઈ તમે સારા કર્મો કર્યા હોય બધા કર્મો ભગવાનને અર્પણ કરો કાયે ન વાચા મનસેન્દ્રિયરવા બુદ્ધ્યાત્મના વા કરોમી સ્વભાવ કરો પરસ્મય પર સમર્પયા એ આપણો મા બાપ છે એને ખોળે માથું મૂકીને પછી સુઈ જાઓ ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિડમ ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ આ એક સ્વસ્થ અને દિવ્ય જીવન શૈલી ઋષિઓએ આપણને શીખવાડી છે